જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમે આવ્યા હતા ભાંખરી પુલ ઉપર અને તમને પાણી બતાવી દઈએ. પાણીનો આવરો ચાલુ છે.
અને બે નદીઓ ભેગી થાય છે, એટલે સામે બતાવજો, સામે બતાવ, સામે બે નદીઓ ભેગી થાય છે.
સામે બે નદીઓ ભેગી થાય છે અને આમકુ બે અલગ અલગ ચાલુ છે. એક આમકુ જાય ને એક આમકુ. હવે બે શબ્દો નટુ કાકો કહેશે.
બે નદીઓ ડેમમાં ભેગી થશે, આર્ય નદીઓ. નટુભાઈ, બે શબ્દો કયો.
હા, એ તો બરાબર ને, બે નદીઓની સંગમ થાય છે. એ તમે જુઓ મિત્રો, જુઓ આ વિડીયોમાં દેખાય છે ને તમને દૂર સુધી, એ બે નદીઓ ભેગી થાય છે.
અને અમારા
એટલે મિત્રો, નદીઓ બે ભેગી થાય છે.
આ કરશનભાઈ બે શબ્દો કહેવાય.
અમે આગળ જઈ રહ્યા છીએ, તમને જેમ જેમ આગળ ચાલીએ ને એ પ્રમાણે તમને બતાવી જઈશું.
મિત્રો, અમે નીચે જાય છીએ, નીચે પાણી કેટલો આવરો બતાવી દઈએ છીએ તમને.
આ બાજુ વધારે. અને મિત્રો, પાણી તો વધારે નથી કે ઢેસણ અમે હેડે છે, વધારે હેડતું નથી, એટલે અમે નેચે જઈ અને તમારે પોણીએ બતાવીએ અને ફૂલે બતાવીએ.
હા, ઢેચણોમાં છે, બરાબર છે.
પાણી તો ચાલુ જ છે મિત્રો, જુઓ તમે જોઈ શકો છો.
બધું આગળ જોવાલાયક સ્થળો છે, બધું સારું છે.
અને અમારા કરશનભાઈ બે શબ્દો કી.
વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને બતાવી જઈશું અમે.
બોલો.
એટલે ચલો આગળ હેડીએ આપણે હવે.
ચલો મિત્રો, અમે નીચે રસ્તા થઈ નેચાળા જાય છીએ, પુલના નેચે જાય છીએ.
લેવડો આગળ નીકળીએ. આ પુલ છે, એ આ નદીમાં પાણી ચાલે છે ને, આ આવક બધી.
પુલ બાઇક બાઇક મારું કરશનભાઈ, આ બાઇક મારું. અમે બધા બાઇક લઈને જ આવ્યા છીએ અને આ નેતા તમારા રસ્તા રસ્તા બતાવીએ.
સપોર્ટ કરજો તે આવતા બાર મહિના મોર અમે ગાડી લાવીએ એવું.
હા, કરશનભાઈ બોલ્યા, સારું બોલ્યા.
કરશનભાઈ, મહેનત કરવી પડે, એમને ગાડી ના આવે.
થોડો સપોર્ટ થાય ને સપોર્ટ કરજો એટલે અમે ગાડી લાવીએ
ચલો મિત્રો, બ્લોકમાં જોડાઈ રહેજો. અમે આમ થઈ અને ફરી અને નેચાળા જાય
તો જવા માટે.
વિડીયો બનાવવાનો તો પણ વિડીયો બનાવવાનો ટાઈમ નહીં મળ્યો.
છે, તમારે બતાવીએ પોણી.
અને મિત્રો, તમે તમે અમારો સહકાર આપજો પાછા,
કેમ કે હાલ નજીક હોય.
સાથ સહકાર માગીએ છીએ,
હા
સાથ સહકાર અમારો આપજો.
તમે સાથ સહકાર કરજો.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
હા,
વિડીયો બનાવવાનો તો પણ વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો નહીં, એટલે બ્લોગ બનાવી દીધો છે.
જો આટલા રહીને કેવું દેખાય તમે જુઓ ખાલી.
અમે કેમ્પ ઉપર ગયા હતા થોડા,
અહીં તો બીજો બ્લોક આવશે, ચાલુ જ છે.
નદી ચાલે તો બહુ મજા આવે એવી વસ્તુ છે. અમે બધા આજ ફરવા જ નીકળેલા છીએ.
અને અને નટુભાઈ, આપણી ચેનલનું નામ તો પૂછો.
હા,
આપણું ચેનલનું નામ છે ભાઈ Tigershaktivala, એને ફૂલ સપોર્ટ કરવાનો છે મિત્રો. તમે આ વિડીયો જોતા રહેજો ને આગળ સબસ્ક્રાઈબ કરજો અને આગળ વિડીયો મોકલતા રહેજો.
અને અત્યારે અમે જતા હોય કેમ્પ ઉપર ગયા હતા એટલે અમારા મુલાકાત લીધી પેલાની, શું નામ,
બીજું તો શું કહીએ.
કોમેડી વિડીયો તો મિત્રો અમે મેકીએ જ છીએ.
હા, ટાઈગર શક્તિવાળાના કોમેડી વિડીયો તો અમારા ચાલુ જ છે, પરંતુ આ રીતે આ બીજા બ્લોક નાખીએ છીએ અમે,
ફૂલઝાડીની મુલાકાત લીધી. તને મળ્યા હતા અત્યારે આપણે
કન્વરજી ઠાકોર.
એ પ્રમાણે તમે લોકો જોતા રહેજો.
અમે કન્વરજી ઠાકોરને બી મળીને આવ્યા.
હમ
તો કન્વરજીએ એમ જ
જો તમે બન્યા
અને
કીધું કે
રહેજો વિડીયોમાં, અમે આગળ તમને
અમે
મહેનત કરતા રહો, મહેનત
બતાવીએ છીએ.
બતાવી રાખીએ
કરશો.
અમે ચાલી રહીએ છીએ
છીએ, ચાલુ જ રાખો, ચાલુ જ રાખો. ચલો મિત્રો, અમે પુલના નીચે આવી ગયા છીએ. તમને જેટલું પાણી ચાલુ છે એ બધું બતાવી દઈએ છીએ. આ રસ્તો, હા, વિડીયોમાં જોડાઈ રહેજો.
મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. પુલથી નીચેના ભાગમાં અમે આવી ગયા છીએ.
હા, પુલના નીચે આવી જાય છે.
કરશનભાઈ પાછળ હેડો તો લોકો વિડીયોમાં જોવી આપણને.
હું તો ફેમસ છું જ, ફેમસ છું જ,
કરશનભાઈ, થોડા વગેડો. હા, વગેડો. અરે
એ આ નદીનો વિસ્તાર આવી ગયો હવે.
હું ફેમસ છું જ ને.
એક બે મિનિટ થશે.
હા, અમે સીધા રસ્તા રસ્તા નદીમાં જ જાય.
શું મજા આવે એવું પાણી ચાલે છે, જુઓ કે આમ નાહવાનું મન થઈ જાય, એવું કેવું?
તું જો બોલું. હા, જબરજસ્ત. આમાં નટુભાઈ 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 મોય જઈને બતાવશે ફોન.
હા, નાવાનું બંધ થઈ જાય.
હા હા, હું મોય જઈને બતાવીશ.
બરાબર.
અને મિત્રો, તમારે કોઈ આવી નદી ચાલુ હોય તો મોય જવું નહીં અને શેટર રહી અને જોઈને આવવું પાછું.
હા,
એ વાત સાચી છે.
નટુભાઈ,
કેમ કે
પાણીની
એ વાત સાચી છે કે?
ઘણા લોકો પેલું હું મારા છે પેલું.
અસનાઈ ના કરવી મિત્રો.
મિત્રો, અમારા વિડીયોમાં કોઈ કોમેડી હોય તો કોમેન્ટ કરીને કહી શકો છો.
લે મિત્રો, આ નદીનો ભાગ આવી ગયો, જોતા રહેજો તમે.
મિત્રો, અમે પાણીમાં જઈએ છીએ.
એ આ નદીનો ભાગ આવી ગયો મિત્રો, જુઓ.
બંકા બોલ, બંકા બોલ. લો નટુભાઈ, હેડો મોય લાવો, મોબાઈલમાં હાથમાં લાવો.
લો પૂરાભાઈ પકડજો,
ચલો મિત્રો, અમે પાણીમાં આવી ગયા છીએ.
જાઓ અંદર જાઓ, હેડો થોડું.
ચલો જણાજી આવો. ચલો મિત્રો, આ જણાજી કરશનભાઈ બોલો. જો મિત્રો, આ પાણી ચાલુ,
પુલનો ભાગ બતાવો, અધ્ધર કરીને ફરી જાઓ ચેડી
મિત્રો, અમે
એ આ પુલ.
પુલ હમણાં અધ્ધર કરો મોબાઈલ.
નદીમાં છીએ પણ પાણી થોડું વધારે હોવાથી અમે અંદર જઈ કહેતા નથી. તો મિત્રો, આટલા અમે આ વિડીયો તમને બતાવીએ છીએ તે તમે સુખ શાંતિ જોઈ લો.
હજી સ્પીડ બતાવો પાણીની, જુઓ કે કેટલી સ્પીડ ફરે. નેચું કરો થોડું મોબાઈલ.
મિત્રો જુઓ, આ પાણી ચાલુ જ છે.
એ આ જુઓ
નટુભાઈ આગળ આવો.
પાણી, જુઓ કે ખાલી કેટલું બંબાકાર ચાલે છે, જુઓ કે.
નટુભાઈ ઓય આવો, એમની આવો, એમની નટુભાઈ આવો.
હા,
જો મિત્રો, આટ આટલું પાણી છે.
અરે બંકો જાય મોય, બંકો જાય લ્યા.
હા, નાવાનું મન થઈ ગયું.
એ ગમે ભમાઈ નો ખાલી બંકો જો, ખાલી બંકો ઉતરે, બીજું કોઈ ના ઉતરે એમ.
એ વાત સાચી છે.
વાત સાચી કહું કે આવું? હા, તાની ફોના ટોળા પડે તો હોહરો બહાર નીકળી જાય લ્યા બંકો.
વાત સાચી. હેડો આગળ.
જો ખાલી તમે બધા બીવો લ્યા, માય કાંગલીનો કમ નહીં લ્યા, બંકો એકલો જ ખાલી કાફી છે. જો ખાલી, જો મિત્રો પાણી જુઓ ખાલી, જોયું પાણી? આગળ જુઓ તમે.
મિત્રો, ઘણો આવરો ચાલુ છે.
તો જો મિત્રો, આ બાજુ એ શેઠ સુધી પાણી ચાલુ જ છે, પછી લઈને છે સોમા શેડા સુધી.
આમ કરો, આમ કરો.
આ બાજુએ જુઓ તમે, ફૂલ પાણી ચાલુ. જો એટલું
લ્યો મિત્રો, જુઓ અમારા કરશનભાઈ બંકો, બંકો, અમારો બંકો
બંકો કોમેડી નો બંકો, ગમે ભમાઈ નાખું પાછું.
કોમેડી નો કિંગ છે, કિંગ.
ઓ પાછું કા બોલવાનું નહીં વધારે, નખી પાછું પાણી છે તો પાણી પટાવ તો બહાર નહીં કર્યું. એક વખત જણાજીને માઈનો છે, ખબર રાખજો પાછા.
હા, પોણી વચ્ચે બમાઈ દે અમારો બંકો હર્યો તો.
તાની પછી હોય તો પછી ભમાવ તો વાર નહીં કરતા.
લ્યો તખાજી, બે શબ્દો કયો, આવો.
હવે મારું તો એવું કહેવું છે
હા બોલો બોલો. લ્યો તખાજી, નટુભાઈ બે શબ્દો કહેજો. લ્યો.
લખાજીનું કહેવું એવું થાય છે કે આ ઘણું બધું પાણી ચાલે છે, એવું લોકોને આ બ્લોકમાં એવું બોલો કે આવા વધારે પાણી ચાલતું હોય એના અંદર જવાય નહીં.
હા હા હા, નાના ભૂલકાઓ ના મેં કહો.
નટુભાઈ,
માપનું પાણી હોય તો તમે નાવા બાવા જાજો, પણ આવા દરિયા જેવું પાણી હોય તો તમે બિહાઈને થોડા દૂરથી જોજો એમ.
હા હા તખાજી.
નટુ ભાઈનું કહેવું એવું થતું હતું.
અને મોય ઉતરવું નહીં, શેટર રહીને જોવું, અને કોઈ જોવા આવ્યું હોય તો આપણે શેઠું રહેવાનું, બીજાને કહેવાનું ભાઈ શેઠો રહે.
હા, ચોમાસામાં શું છે, થોડું ડરીને રહેવું જરૂરી છે. અમે લોકો જોવા તો આવ્યા, પણ અમે અંદર કોઈ હસનાઈ નહીં કરતા, પાણીની હસનાઈ ન
હા.
અને જોવા આવો, કોઈ ધક્કા ધક્કી નહીં કરવી.
કરવી. હા, જોઈને શેટાથી જો દૂરથી જોવું.
હા, શેઠેથી જોવાનું, શેઠી પાળી પર રહીને જોવાનું, ખબર રાખવાની.
લે ચલો હવે આગળ.
વધારે આવરો હોય તો શેઠું જતું રહેવાનું.
બહુ નજારો બહુ સારો છે નહીં?
ના હોય તો ચલો આગળ.
લે હવે આગળ નીકળીએ. ચલો હળો આગળ બીજું બતાવીએ તમને. બન્યા રહેજો વિડીયોમાં.
હમણાં અમે ઘેરોમાં જઈએ છીએ.
હમ
હે?
ચલો મિત્રો, હવે આટલા આ તો પોણી બોણી અમે જોઈ રહ્યા છીએ અમે. અને
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
હા, એ વાત સાચી છે.
મિત્રો, આ આટલા પાણીની અસનાઈ કરતા ને અમારો વિડીયો સારો ગમ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
બરાબર છે.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.